અંકલેશ્વરમાં પંચાતી બજાર ખાતે છેલ્લા 3 મહિના ઉપરાંતથી ડ્રેનેજના તૂટેલા ઢાંકણાથી અકસ્માતની ભીતિ ઊભી થઈ છે. ત્રણ ત્રણ મહિનાથી પાલિકામાં ફરિયાદ આપવા છતાં હજુ સુધી ઢાંકણા બદલાયા નથી. અનેકવાર દૂષિત પાણી પણ બહાર નીકળી આવે છે. એક બે નહીં, પરંતુ ત્રણ ત્રણ સ્થળે ઢાંકણા તૂટેલા હોવા છતાં તંત્રની અનદેખી જોવા મળી રહી છે. નગરપાલિકા તંત્ર હાલ શાળા પ્રવેશોત્સવમાં કામે લાગ્યું છે, જેમાં નેતાજી ફોટો પડાવવામાં મશગુલ જોવા મળી રહ્યા છે, પણ મૂળભૂત સમસ્યા સામે વારંવાર અનદેખીની ઘટના સામે આવી રહી છે, જેમાં વધુ એક ઉમેરો થયો છે. અંકલેશ્વરના પંચાતી બજાર વિસ્તારમાં સાઈ મંદિર, સોઈ ફળિયા રોડ, કાલિકા માતાજી મંદિર અને પંચાતી બજાર રોડ પર છેલ્લા 3 મહિના ઉપરાંતથી મુખ્ય ગટર લાઇનના ચેમ્બરના ઢાંકણા તૂટી જવા પામ્યા છે, જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકાને વારંવાર ફરિયાદ પણ કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી આ ઢાંકણ બદલવામાં આવ્યા નથી. રોડ પર જ ઢાંકણાઓ હોવાથી વાહન ચાલકો ગમે ત્યારે અકસ્માતને ભેટી શકે છે. કેટલાક બાઇક ચાલક તો પટકાયા પણ છે. વધુમાં ચેમ્બરમાંથી તૂટેલા ઢાંકણામાંથી કેટલીકવાર દૂષિત પાણી પણ બહાર આવે છે, જે દુર્ગંધ મારતું હોય છે અને અહીં અનેક પૌરાણિક મંદિર અને આશ્રમ પણ આવેલા છે, ત્યારે ભક્તોની ધાર્મિક લાગણી પણ દૂષિત પાણીને લઈને દુભાઈ રહી છે. પાલિકા તંત્રની અનદેખીને લઈ સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.